આણંદ ખાતે જિલ્લાના પૂર્વ સૈનિકોનું સંમેલન યોજાયું. શહીદ સૈનિકોના પરિવારજનોનું અભિવાદન કરતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી દ્વારા કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રની સુરક્ષા માટે પ્રાણોની આહુતિ આપનાર સૈનિકોનું ઋણ કદી ચૂકવી ન શકાય. પૂર્વ સૈનિકો, દિવંગત પૂર્વ સૈનિકોના ધર્મપત્નીઓને રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળતા લાભો અને અન્ય સવલતો જાણકારી આપવાના હેતુથી જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરાના કાર્યક્ષેત્ર હેઠળના જિલ્લાઓ પૈકી આણંદ જિલ્લાના પૂર્વ સૈનિકો અને દિવંગત સૈનિકોના ધર્મપત્નીઓનું સંમેલન આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં આણંદ સ્થિત બીએ કોલેજ ખાતે યોજાયું હતું. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા પૂર્વ સૈનિકો અને શહીદ સૈનિકોના પરિવારજનો, કૃષિ યુનિવર્સિટી આણંદના ડોક્ટર વાય.એમ. શુક્લા, ડોક્ટર એન.એમ. ગોહેલ, બી.એ. ગોહેલ, રાજ્ય સૈનિક બોર્ડ અમદાવાદના શ્રી ઇરફાનભાઈ વોરા સહિત જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી વડોદરાના કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા પૂર્વ સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરા અને જિલ્લા પ્રશાસન આણંદ તરફથી સંયુક્ત ઉપક્રમે જે ભૂતપૂર્વ સૈનિકોના પરિવારોના સન્માનનો એક કાર્યક્રમ અત્રે બીએ પટેલ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાં યોજવામાં આવ્યું, જેમાં રિટાયર્ડ સૈનિકોની ઘણી બધી સ્કીમો વિશે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી તરફથી સૈનિકોને સચોટ માહિતી મળતી રહે, એમના પરિવારને સચોટ માહિતી મળતી રહે, એમના કોઈ પણ પેન્શનને લગતું પ્રશ્ન હોય કે અન્ય સરકારશ્રીની જે જુદી જુદી ભૂતપૂર્વ સૈનિકો માટેની યોજનાઓ છે, આ બધી યોજનાઓમાં સચોટ માહિતી સૈનિકોના પરિવાર સુધી પહોંચે આ માટેનો આ એક કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યું, જેમાં આણંદ જિલ્લાના ઘણા બધા અને મોટી સંખ્યામાં ભૂતપૂર્વ સૈનિકો અને સૈનિકોના પરિવારના લોકો જેમાં હાજર રહ્યા અને કચેરી તરફથી ગૃહ વિભાગ અંતર્ગતની જે યોજનાઓ છે, તમામ યોજનાઓ બાબતે માહિતગાર કરવામાં આવ્યા.
ओके, नमस्कार। मैं हूं colonel Kamalpreet, retired District Sainik Welfare and Resettlement Officer और ये जो पूरी सभा यहाँ पर आज आयोजित हुई है, वो हमारे एक्स सर्विसमैन भाइयों और जो एक्सपायर हो चुके हैं उनकी धर्मपत्नी और उनके बच्चों के लिए है, जिसके तहत हम बहुत सारी स्कीम्स उनको बता सकें। अगर कोई ऐसी बात चल रही हो मार्केट में या सोसाइटी में, जिसके कारण से जो कि सही गलत हो, हम उनको बता सकें कि वो सच्चाई सच्चाई जानने से पहले, कुछ भी करने से पहले हमारे ऑफिस में पता करें और कई जो स्कीम्स जो सरकार की तरफ से आ रही हैं या स्कॉलरशिप्स की स्कीम्स हैं, वो पता करें, ऑनलाइन रजिस्ट्रेशन करें। स्पर्श की कोई प्रॉब्लम है तो भी हमारे ऑफिस में आकर के पता करें। ये जो एक्स सर्विसमैन का सम्मेलन है, जो हमारा जो आनंद एडमिनिस्ट्रेशन के साथ मिलकर हुई है, हम उनके लिए बहुत आभारी हैं and we are really thankful to Collector sir as well, जो कि उन्होंने पूरा का पूरा इन्वॉल्वमेंट लेकर के हमारी प्रॉब्लम्स को सॉल्व करने का प्रॉमिस भी किया है। So thank you so much for coming here and listening to our problems. Thank you.